Chhotaudepur જિલ્લામાં ભારજ નદી પર સરકારે 4 કરોડ રૂપિયાના ખર્ચે બનેલું ડાયવર્ઝન પહેલાથી જ વરસાદમાં ધોવાઈ ગયું છે. આ ઘટનાને લઈને છોટાઉદેપુર તાલુકા પંચાયત અધ્યક્ષે તીખા શબ્દોમાં પ્રશ્નો ઉઠાવ્યા છે. તંત્રની કામગીરી પર સવાલ કર્યો છે. તેમણે જણાવ્યું છે કે આ કામ માત્ર કોન્ટ્રાક્ટ પર અને કંપનીઓના પાપના કારણે તૂટ્યું છે, જેમાં ટેકનિકલ કાવતરા રૂપે બેદરકારી દાખવાઈ છે. બસો છોટાઉદેપુરથી કવાંટ બોડેલી જઈ રહી છે, જેના કારણે ભાડામાં 20થી 30 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. વાયરલ વિડીયોમાં તેમણે ભાડા વધારા મુદ્દે તંત્ર સામે સવાલ કર્યો છે. આ તકલીફ માટે જવાબદાર કોણ? શું હવે પબ્લિક ઉપર જ આ બોજો નાખવામાં આવશે? પ્રજાજનોએ ખર્ચ સહન કરવો પડશે એ ખોટું છે. તંત્રએ જવાબદારી લેવી જ પડશે.
મિત્રો, જે જેતપુર પાવી ભારજ નદી પર જે ડાયવર્ઝન હતું 4 કરોડના ખર્ચે, જે ડાયવર્ઝન તૂટી ગયું છે અને ત્યારબાદ જેતપુર પાવીમાં પ્રવેશતાની સાથે જ એક નાનો પુલ છે એ પણ અતિ ડેમેજ છે, તો તમામ મોટા વાહનો બંધ કરી દેવાયા છે. તો છોટાઉદેપુર ડેપોમાંથી જે કંઈ એસટી બસ વડોદરા માટે જે જાય છે ને, એ બસ હવે કવાંટ ફરીને બોડેલી જાય છે અને એ બસનું ભાડું એટલું બધું વધારી દીધું છે કે યાર સીધી જ વાત, નુકસાન તંત્રના લીધે થયું છે તો બધો ભાર પબ્લિક ભોગવે. તો આ ભાડું વધારું તો પબ્લિક ના સહન કરી શકે. માન લો કોઈને વડોદરા જવું તો સીધો 20 કે 30 રૂપિયાનો વધારો છે ભાઈ. તો કહેવતમાં માર ખાઈ વાંદરો ને માલ ખાઈ મદારી, તો આ રીતે છે. તો આ ચલાવવામાં નહીં આવે. એટલે આવતા બે દિવસમાં તમામ બસ, લોકલ, એક્સપ્રેસ કે ગુર્જરનગરી કે કોઈ પણ બસ હોય, એ તમામ બસને છોટાઉદેપુર ડેપોમાં જ રોકવામાં આવશે, કાં તો કવાંટ સુધી પણ રોકાઈ જશે આ બસો. કારણ કે તંત્રની બેદરકારીના લીધે સીધી પબ્લિક પર અસર પડે અને પબ્લિક પર પૈસા વસૂલ કરવાનો, આ નહીં ચાલે. તમારે ખોટમાં જો જવું હોય તો સરકાર ખોટમાં જાય. એસટી વિભાગ, એસટી
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.